કચ્છ મેમણ ફેડરેશન ધ્વારા ભુજ શહેરમાં 5મા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર કચ્છની અંદર મેમણની 24 જમાતો છે. આ 24 જમાતોએ સાથે મળી સમૂહ શાદીનું દર વર્ષે આયોજન કરે છે, જેમાં ભુજ ખાતે પાંચમા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 દુલ્હા દુલ્હનો આ સમૂહ શાદીમાં જોડાયા હતા. આ સમૂહ શાદીમાં સમગ્ર કચ્છના મેમણ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વડીલોએ દુલ્હા દુલ્હનોને દુવાઓ આપી હતી.
આજે અમે કચ્છી મેમણ ફેડરેશન કચ્છ, જેમાં કચ્છી મેમણોની અમારી સમગ્ર કચ્છમાં 24 જમાતો છે. એ 24 જમાતોને સાથે મળી તેમના દીકરા અને દીકરીઓનો અમે સમૂહ લગ્ન યોજીએ છીએ. દર વર્ષે અમે આ સમૂહ લગ્ન એક ટાઈમ એક વખત ભુજ હોય તો બીજી વખત માંડવી હોય, એ રીતે આજે પાંચમો આ સમૂહ લગ્ન છે એ ભુજ ખાતે હતો, જેમાં 8 દુલ્હા અને 8 દુલ્હનો આ સમૂહ લગ્નમાં જોડાયા હતા. જેમાં સમગ્ર ભુજ તથા સમગ્ર કચ્છમાં વસતા મેમણો આ સમૂહ લગ્નમાં મહેમાન નવાજી અમે કરી હતી તથા સમગ્ર કચ્છના વડીલોએ 8 દુલ્હા દુલ્હનોને દુઆ આપી હતી. બીજો કે આજે આ સમૂહ લગ્ન એક ઐતિહાસિક સમૂહ લગ્ન હતો, જેમાં કચ્છના તો મહેમાન હતા જ, સાથે સાથે ઇન્ડિયા લેવલના મુંબઈ જમાતના પ્રમુખ ઇરફાનભાઈ દાદાણી, ચેન્નઈ જમાતના પ્રેસિડેન્ટ, સતારા જમાતના પ્રમુખ, પૂના જમાતના પ્રમુખ તથા કોચીન, કેરલા, વિવિધ ઇન્ડિયામાં વસતી કચ્છી મેમણોના જમાતોના પ્રમુખ આજે આ અમારા લગ્ન સમારંભમાં હાજર રહ્યા હતા. એ અમારા માટે ગૌરવની વાત છે. એ કચ્છી મેમણ જમાત જે 1961થી સ્થાયી થઈ છે, ત્યાર પછી અમને આ 2019માં એક અમને મોકો મળ્યો, જેમાં અમારા સમગ્ર ઇન્ડિયામાં વસતા કચ્છી મેમણોએ આ સમૂહ લગ્નમાં ભાગ લીધો. માટે હું સમગ્ર કચ્છમાં વસતા મેમણ ભાઈઓને ખૂબ ખૂબ મુબારકી પાઠવું છું ને આપના માધ્યમ દ્વારા આ જે સમાચાર અમારા લીધો, તમારા માધ્યમ તથા તમારા ટીવી ચેનલને હું ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
એક હી આવાજ સંસ્થા રમજાન માસમાં સવારે સહેરીની દાવતમાં શિરકત કરી સવાબે જારિયા હાંસિલ કરો. ભુજ શહેર ખાતે રમજાન માસ દરમિયાન રોઝા માટે સહેરીની વ્યવસ્થા કરવા માટે ભુજ શહેરની એક હી આવાજ સંસ્થાની રચના કરવામાં આવી હતી, જે રમજાન માસ દરમિયાન ખિદમત કરશે. સંસ્થાના હોદ્દેદારો કાસમ નૂરમામદ ચાકી, મુખ્ય આયોજક. ગુલામશાહ ઇબ્રાહિમ શાહ સૈયદ, પ્રમુખ શ્રી. નૂર મોહમ્મદ એફ સમા, મહામંત્રી શ્રી. વિમલ એમ સોની, ઉપપ્રમુખ શ્રી. મુસ્તાક એફ કુરેશી, ઉપપ્રમુખ શ્રી. ગનીભાઈ કુંભાર, સહમંત્રી શ્રી. અકબરભાઈ ખોજા, સંગઠન મંત્રી શ્રી. લતીફ જુણેજા, સંગઠન મંત્રી શ્રી. પ્રતાપ એમ ભાનુશાલી, ખજાનચી શ્રી. ઇલિયાસભાઈ ઘાંચી, કાનૂની સલાહકાર શ્રી. સૌજન્ય નવીનભાઈ લાલન.